સુરતમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે કતારગામ વિસ્તારમાં ગોટાલાવાડીમાં ઈંડાની લારીમાં આગ લગાડી અસામાજિક તત્વ આરામથી જતો રહેતા પોલીસ પેટ્રોલિંગ પર અનેકો સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક ખૂબ જ વધી રહ્યો છે, તો રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગના નામે ઊંઘતી જ હોય તે જ સમયે અસામરિક તત્વો આમ જનતાને પરેશાન કરી રહ્યા છે. ત્યારે આવો જ એક સીસીટીવી સામે આવ્યો છે, જેમાં અસામરિક તત્વોએ મચાવેલો આતંક કેદ થવા પામ્યો છે. કતારગામ ગોટાલાવાડી વિસ્તારની ઘટના બનવા પામી હતી, જેમાં એક અસામરિક તત્વએ ઈંડાની લારીમાં આગ લગાડતી સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ આગ લગાડી અસામરિક તત્વ આરામથી જતો સીસીટીવીમાં કેદ થયો છે, જેને લઈને પોલીસની પેટ્રોલિંગ સામે સ્થાનિકોએ સવાલ ઊભા કર્યા છે. વધુમાં સુરતમાં અગાઉ પણ વાહનો સળગાવવાના બનાવો સામે આવી ચૂક્યા છે અને હવે આવી રીતે ઈંડાની લારી સળગાવવાનો વીડિયો સામે આવ્યો છે, તો પોલીસ આ મામલે કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.